ચેલેન્જ રાખીએ.
હા,
હો આલી અને પાંચસો જીતી જવાનું. આવું આસન.
તો બોલાવા જવું પડશે તમારે.
હા, આપણે બે બોલાવા જઈએ ને.
બે નહીં, હું તૈયારી કરું બધી.
હા, આપણે બે જણ જઈએ, હું વાંધો?
હું તૈયારી કરું હોય પછી ચેલેન્જ નહીં રાખશો પછી તમે બોલતા એમ કહું.
હારું હેડો તાન, હું જઉં તાન. હા, મને જલ્દી જવા દે કેવા. ચેલેન્જ એવું રાખ્યું. એ ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ. એ સો રૂપિયા આપો ને પાંચસો રૂપિયા જીતો. ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ. એ સો રૂપિયા આલો, પાંચસો રૂપિયા જીતો. Challenge challenge challenge.
હું હલ્યા
ચેલેન્જ રાખી અમે,
ચોકાણ
હું અત્યારે રાતે બખાડું કરી તું એ.
તાણ
ચેલેન્જ રાખી.
આ અત્યારે રાતે તાણ
હું ગધેડા પઠામ ભૂંકી હી
અલે આચું કહું લે, સો રૂપિયા આપો, પાંચસો રૂપિયા જીતી જો.
પણ આ
એવું
હા હા, આસાન કોઈ નહીં કરવાનું.
અને રાતે બહુ એવું તો આપે હોય નવરા બે મચ્છર કરીને પાંચસો રૂપિયા
હા,
હેડ હવ મચ્છર
જીતી ના જઈએ. લે હેડ, શું કરવાનું કેડો?
તો કોઈ નહીં, આસાન. તમે હેડો ને ખાલી એક જઈ સમજાયું ના
હેડવાની ચેલેન્જ તાણ
તાણ
તો તમે એક હેડો ને.
ઈકણ જવાનું.
હા, હેડો.
હારું
હેડ હોય મચ્છર કાઢે.
એટલે હું ચો ઘેર આવું, હું પેલા બોલાવીને આવું હો,
હારું,
હારું હારું
તમે જલ્દી જો.
પેલા મંદિરે ને હારું.
હા,
કોઈ નહીં. પેલા કેટલો રે શીખર, જલ્દી બોલાઈને આવે તો સારું. ભાઈ રાતનું કોઈ આવે નહીં યાર. હેડો જોવું તો ખરી કેટલો રે.
હેડ, આપણો પાંચસો લઈ જ જવાના હી.
તું પાંચસો દીધી, હું પાંચસો હજાર થઈ જાય એવું કેવું?
હવ તાણ
આટલા જ કોઈ રણાઈ ગતે નહીં લે.
તા આવી ચેલેન્જ શું લાયા હી યાર?
તાણ શું
હ
ચમ આયા લે
લે આટલા ની ચેલેન્જ ઓવા
ચેલેન્જ માટે આયા?
ઓવા
હાલ ઉભા રહો, હાલ હજુ આવી જવા દે બધા. પેલા ચો જ્યાં બોલો ભાઈ, ચો જ્યાં
એવું એ બી પેલા બોલા આજે બદન લેતા હું ભરાડો
અમાર વાળી ઉભું રહેવાનું
બે હા કે થોડી વાર ઉભા રહો, હવે બધા
તો બે હા એવું તો રાશી નહીં તમે.
પૂરો તે થોડી વાર કમા નહીં, પાંચસો ની કમા
ઊભા થઈ રહ્યો ને લે. લેડો ગામ ગામ કે જે ચેલેન્જ અમે હાલ હજાર રૂપિયા પાંચસો રૂપિયા જીતીને જતા રહી આજો.
ચેલેન્જ કે હજી હજી ચેલેન્જ હજાર રૂપિયા લઈને ઘેર જતા રહીએ.
સો રૂપિયા તો લાયા ને, હજાર વાળી વાત કરો હતી લાયા ને.
ઓવા ઓવા તાણ
અ અ અ
હારું તે બધા બોલાભાઈ ના આવી જા દે પછી હું કહું ચેલેન્જ, બરોબર?
હારું યાર.
હારું હેડો જે.
ચેલેન્જ. એ હોમાં પાંચસો રૂપિયા જીતો. હા, કોઈ દેખાતું? હા, પેલા પાને દેખાય, જવા દે મને જલ્દી.
ભા,
અરે,
હવે ચેલેન્જ રાખીએ, હેડો.
આની ચેલેન્જ રાખી તને?
તો તમે ઈકન હેડો ને હોમાં પાંચસો રૂપિયા જીતો.
ઓહો,
હા, કોઈ નહીં કરવાનું, આસાન, કોઈ કરવાનું નહીં.
શું કરવાનું તાન?
હેડો ને તમે એકણ હેડો જલ્દી.
જળો તાન.
પૈસા લીધા પાછા સો રૂપિયા.
પૈસા તો આપણે હોય.
હવે બાકી પાછા ચલાવતા નહીં.
આ પૈસાનો લોટ તો આપણે જોવું જ ના પડે.
હા
આજ તો હજાર રૂપિયા કમાઈ લેવા આવ્યો.
હા હા તમે જેટલા કમાય એટલું તો કમાજો ને તમે તાર.
જોજો ખાલી, બધું બાકી જ નહીં રાખું પૈસા તો.
હા, પછી પૈસા આપતા નહીં એટલે લોચા પડી. તાર ચેલેન્જમાં કોઈ જ કરવા નહીં. હાવ આસાન એટલે આસાન.
હા હા, તો જીતી જ જવું જવું આપણે.
હા હા,
તો હેડે લે.
હા
ચેલેન્જમાં હેડો કે તમે ચેલેન્જમાં તો હેડો ને, તમને ખબર પડશે.
કોની ચેનલ લાયા તા?
હોમાં ખાલી પાંચસો રૂપિયા જીતો. હાવ આસાન ચેલેન્જ.
સો પર પાંચસો રૂપિયા જીતવાના.
હા તાર
હા, હેડો હેડો હેડો.
લડો તાણ, આજ પાંચસો જીતી દઈએ, હેડો.
જલ્દી હેડો.
હા
હો
તો હો ભરીને પાંચસો કમાવાના હે.
હા, આજ તો કોઈ બાકી જ રાખવું નહીં.
હેળો હવે બધા આઈ ગયા, ચાલુ કરો હેળો.
બધા આઈ ગયા, હેડજો હેડજો,
આઈ ગયા બોલો ભાઈ,
હા, આઈ ગયા, હેડો, ચાલુ કરો.
પાંચસો રૂપિયા જીતીને જતા રહીએ, હેડજો ગામ ગામ.
કહી દો.
ચાલુ કરી દઈએ ને.
હા, કહી દો તમે તાર.
હા
આ માટલું ફોડવાની ચેલેન્જ છે.
હા
હા,
લા હેડજે, લાવજે પાંચસો રૂપિયા.
ફોન નાખજી લે જલ્દી.
ઈતા ઈતા નહીં યાર, તો ઈતા નહીં, હજુ વાત હોપળો મારી આખી.
ના લે, લાન લે ભાઈ પાંચસો રૂપિયા. તાન
આ માટલું હોય મિલચ્યું, આ ધોકો લઈને ખાલી ત્રણ દમ ભૂયા ડાળવાનો, બરોબર?
હા હા હા,
અને ફોડવાનું, અને હશે પટ્ટી બાંધેલી હશે.
એવું.
ઓવા,
હા
ઓહો,
અને આગું અમે માટલું મિલશું, ગોળ ગોળ ફેરવશું.
હમ
તમારા હાથે જવાનું, ફોડવાનું. જો નહીં ફોડી ગયા તો સો રૂપિયા મારા, કશું નહીં મળે પાછું બસ.
હા હા,
હા, ફોડી ગયો પાંચસો રૂપિયા અમારા.
હા, ફોડો તો પાંચસો રૂપિયા તમારા,
તમારા
અરે હા હા,
એટલે આ ફોડી નાખ્યું.
બરોબર?
આ ટટુભાઈ ફોડવા કોઈ બાકી જ રાખ્યું નહીં.
કશો વાંધો નહીં, જેટલી પે તમારે ટ્રાય કરવો હોય.
ભલ ભલા ફોડી નાખ્યો ને આ માટલાનું ફૂટ. લા ભલ ભલા ભોડા ફોડી નાખ્યો, આ માટલું શું કરે આપણે? લા હેડો જલ્દી, ઢોકું બોકું લાવ, ફોડી નાખ્યો.
પેલા સો રૂપિયા લાવો, એમને ના મળે.
સો રૂપિયા લાવો.
સો રૂપિયા હાલો હેડો.
તમારે આબુ પેલા?
ઓ ના ના, અમને હાલ દે છોકરો.
હા, તમે યાર પછી છેલ્લા રાખો,
પછી પછી હું
હા,
હવે તું આઈ જા હેડ પેલો.
બરોબર?
હો હેળો.
લાવો, પેલા પૈસા લાવો.
લે આઈ જજે હેડજે.
હા હા, બેવા નહીં રમવાનું ચેલેન્જ.
લાવ પેલા પૈસા લાવ.
હા, તો બસો રૂપિયા લાવો.
ઓવા ઓવા.
જો આપો બેવાનો ભાગ હો, તું જીતી તો હું જીતી તો.
હમ હારું હારું
હું તને કરું ને એટલે તું એ બાદ આવતો રહેજે.
હારું હારું. લ્યો
બેવાના બસ વાલ દે આપવાના.
લાવો,
લ્યો અમાર બિયાના બસો
હા, આઈ ગયા બેવાના.
લે આવું કરી.
લાવજે હટજે ફટાફટ.
લ્યો, આઈ ગયા, આઈ ગયા.
આઈ ગયા ને? જરા તને ચાલુ કરી દે, લાવ.
હા, જો.
ચાલુ કરી દો.
લાવજે ધોકો ફોડ નાખો.
લે આ તો માટલું ભરવાનું કરતી હું.
હા,
અલ્યા ફોડવાનું હું માટલું
એટલે પૈસા ઓમ ઓમ ફેવરા રહ્યું.
માટલું ભરાઈ જાય. અલ્યા માટલું ભરેલું ફોડી નાખે.
ચેક કરો યાર, ચેક કરો.
આ પણ ખાલી કરવાનું હોય ને એટલે ભરી તો.
હા, શું કરો? હા,
આ ચલા
જેટલા આયા ઈ એટલા બધા હી.
એટલે એમ નહીં યાર,
એમ નહીં, કેટલા
તાણ
ઓગળ્યું કે
છે
યાર નહીં દેખાતું ભાઈ.
નહીં દેખાતું યાર.
ભાઈ? એમનો આશરા તો કહી દ્યો.
ત્રણ
નહીં તઈ ને યાર, જલ્દી હેડો.
અરે નાહી લે તો હેડ તો ચાલ,
દેખા એમ તો કે નહીં દેખાતું.
તઈ
ફોડવાનું ચાલુ કરી દે.
ફોડી નાખ લે.
ના ઉભા રહો, ઓય તારો પેલા
ત્રણ.
તમે બધા આગળ જતા રહો.
બધા બધા આગળ જતા રહો.
પેલા ભાઈ એકલા જ રે, તમે આગળ જતા રહો.
ના ના, હું આટલા ઉભો રહું.
ચોકન લઈ ગયો લે.
ના રે હોય હોય કણ.
બોલવા બોલવાનું નહીં હો કોઈ નહીં.
હા
હારો
ઉભા રહો, હમણાં કમ્પ્લીટ થઈ ગયું ને.
ઓ
એટલે બિચારા ફોટા ના ફોડતો લે.
તો તમે આગળ જાઓ, છોકરો બોડું ફોડી નાખશે.
ઓવા, તમે આગળ રહેજો.
બસ હવે જો ત્રણ ફેર જ ભૂયા ડાળવાનો ધોકો.
બાપા વાત તો પાછો જીતતો જીતતા
એવું પાઉ
ઓ પાટાના સાઈડ આધાર આમ બોલતા નહીં કશું.
હવે બધા ઓમ આવતા રે. હા,
એક
બે થઈ ગયું, પટી ગયું.
પતી ગયું, ત્રણ દસ પતી ગયું તો ના તો પાડી હતી ધોકો અડાડવાની ત્રણ દસ.
એ તો એવું ઊભા રહો. હો, તઈ તો ધોકો અડાડી દીધો તમે તાન.
ફોડી દે.
આવું તો ના હોય યાર. હું
એવું જ હોય તાન. તમે
શું થયું?
હા
પ્યારથી નતું કીધું અમે તો.
લ્યો છેતરાઈ ગયા ને.
તંગલી હું કર્યું? સો રૂપિયા પાડ્યા.
તો કોઈ દેખાય નહીં તો હું એ શું કરું તાણ?
લાવ હેડો બીજો નંબર લાવ, રૂમાલ બીજો નંબર
શું થયું લ્યા?
મને ખબર કે આવું બધે પેલું કરવાનું છે.
હા છોકરા, છોકરા જીતી રહ્યા તમે?
લ્યો. પકડો, ધોકો પકડો. શું ના લાવો તાન, આવી ગયો.
લાય મારો હારો આવ્યો.
હેડો
ના જીતે ગો.
આ તો કોઈ દેખાતું નતું, ચેક ના ભોડો ફોડી નાખું. આપડે તો પૈસા પડી ગયા, પણ તું લાવજે કોક.
વધી દે.
અરે હું ત્રણસો પાછા આવું તો.
હવ હજાર પહાલા બનાવી
લા હેડા તો હેડજો.
લ્યો,
આવજે ધોકો ફોડી જ નાખજે તું તાર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, તમે પેલા જતા રહો.
તમે પેલા કણ જતા રહો.
તમે હારી ગયા ને
એ ઉભો રે લે,
હા
આખો આખો.
બારમું કરી નાખે ચોકનું.
તો
વાહ, ઘરે ગયો ને કે.
બોલો બોલતો બોલતો
તમે પેલા જતા રહો બધા.
તમે તો આગા જ રહેજો ને કે બારમું થઈ જા.
હેડ લે.
તમે બોલતા નહીં.
વાહ, બારમા ખર્ચો હું નહીં આલું. લેડા લે.
અલે પણ હાથ તો ખો, ઈ તો જો હો.
હા
ઉભા રહો, ઉભા રહો.
પેલા પાટા એકન લઈ જાઓ, ફેવર જો.
હારું હારું.
તો ભવાય ને.
એટલે પણ ચેલા જો હો. બસ આવી જો તમે તાર.
લે હવે પટા ખેલવા નહીં આવ્યો તું.
અપ. માટલું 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 માટલું.
અરે ડીજે મંગાવું, નાચવા ચાલુ કર્યું હતી.
જલ્દી કરો, ફોડી નાખો, જલ્દી જલ્દી ફોડી નાખો.
આય એ રે બસો તો જ્યાં, બીજા બસો જ્યાં, હો હી હો છેલ્લા. હા હા, બે દોન તો જતું રહ્યું સર. માટલું છે પેલ બાદ છે. બસો જ્યાં તો જ્યાં, આ એવું ઉભો નહીં ના ઠોકી દઉં. કોક કરીને વસૂલ તો કરવા પછી.
આ ઓ બાપા,
પાડ્યું પાડ્યું માટલું ફોડ્યું. એ લાય પાંચસો,
લે તમે શું કર્યું યાર?
લે હું કરી લે.
લાવ પાંચસો.
ના હું પાછો પેલો ફોડી નાખે પેલા તે.
લે આ પેલા ભાજી નાખ્યું, માટલું ફોડ્યું.
ઓય માટલું નહીં
અલે યાર માટલું ફોડવાનું તું, પગ નતો
તું
આ મન માર્યું.
ભાગવાનો આનો.
લે આ તારી
લે આ તું તો બસ પાંચસો રૂપિયા વસૂલ કરી દીધા.
લે રો.
અલે આ માટલું બોટલું ફોડતા ફોડતા મારે ફોડી નાખ્યો.
તો ચેલેન્જ હતી તાર
હા
હમ
વસૂલ કર્યા બે તો ખાલી જતા રહેતા રે.
હો, તાર ત્રીજો તો હાથો ખાલી હેડ.
કર્યું
લડા
એ લાવો એ ભાઈ, તમારે તમારે બાકાત કરી નાખે ગેમ હોય. જો હવે જતા રહો ઘેર.
લેડા
યા યા આ તો પણ યાર માટલું જડીને શું કરું કયો?
તાણ
એ તો એવું ના હોય યાર, આ તો કેવું દીધું પેલા ભાઈ ના.
તમારી કણ આડું ના ઉભું રહેવાનું, હું તો માટલા દેતો તું.
હા રેડો, એ તો કશું જવા દીધા.
લેડો
હારું હેડો.
ત્યાં કરો એવું તો ઈવન તો વચ્ચે ઉભું રહેવાના આવે.
તમારે કરવાનું ભાઈ.
હોવા,
લાવો હેડો ત્યાં સો રૂપિયા
સો રૂપિયા તો હાલ દે, પાંચસો જીતવાના.
તમારે આબુ હાલ.
હા, પેલો નંબર લઈ લઈએ ને.
બાપા તમે જોજો
હું તો લ્યા બધા ફોડી નાખે, માટલું ફોડી નાખું હાલી.
બસો હાલ તો વધારે આવશે હો.
આ તંબુરો ફૂટા તમારા.
એક કે ઝાટકો માટલું ફૂટી જાય એવું ફોડું તો હાલી.
બસો બસો હાલશે તો હજાર મળશે ડાયરેક્ટ.
ના ના, અમારે પેલા પાંચસો કમાવા, પછી હજાર કમાશું.
પાંચસો પાંચ હજાર મળશે, વિચાર લ્યો ખાલી.
લે કમાઈ જા કમાઈ જા કમાઈ જા.
તમે તમે નવરા થઈ ગયા એટલે
ના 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 નહીં કમા,
લેડો તા પકડો તો કો
આપડે તો બેહો હોય જુઓ, મચ્છર કરડાઈ ના કરતો.
અમે તો ઠરી ગયા.
હવ
બસ
ઉભા રહેજો
ભાઈ ફોડીને તો પચાસ રૂપિયા ભાગ આલ્યો મામા.
પચાસ રૂપિયા
તાણ
ત્યાં કોઈ દેખાતું નહીં.
ભાઈ, તમે પેલા જતા રહો.
આ બધા તારું પૂરું ફોડી નાખી તું.
આમ બોલતા નહીં હવે કશું.
તમારે તો ભાજ્યા નહીં હો, ભાજ્યા બસો લઈ ગયા.
બરોબર હાલ.
ત્યાં કેટલો ફેવરે ભય નાખે મને.
યાર ચક્કર આવીને ભોય પડશે કે ના કર.
ના ના તમે યાર જોઈ ગયા પેલા બે એટલે
અમે એ ભાઈ હ ચકરી અમે પહેલા જ
જો હેડો ત્રણ દોને ચડાવવાનો ભૂઈ.
હો, ચકરી મગજ સા કરે પા.
ઈ આયો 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 આયો.
અલ્યા આયો હતો.
અવાજ ના કરજે લે.
તારું બેઠું કેટલા રહ્યું? હા બેટા, કા પરે
બે દો.
થોડા
ફોડી ફોડ્યો એ જીવ હાય જીવ ફોડી ફોડી બાટલું ફોડ્યું.
એ ફોડ્યો ફોડ્યો
એવા બોલાવરાય તું એ
વાહ વાહ.
જ્યાં જ્યાં તારા હો જ્યાં.
હા હેડો
તોડી રહી ને રાય મને.
આ રે ભાઈ, પૈસા લાવો વેચજો.
તો ભાઈ ફોડ્યું,
પૈસા લાવો એડો,
બોલ્યું ને લે તમારે પોડવો તો
જબરજસ્ત ફોડ્યું આપણે.
પૈસા તો લાવો.
હાલો લેવ કરો, લ્યો લ્યો સો રૂપિયા લ્યો.
લા હેડો.
વાહ મન તાર સાપુ બસ હું ફોડી નાખે.
હા ના ના બેટી, તાર નહીં ફોડો, પેલા ફોડે જાણવું આઈ ગયા હતી તો તાર હું તો હું ફોડ દઈ તો.
હા લા તો ફોડી નાખી.
તમે પછતા હો તાણ હવે લાગે.
લા હેડો.
બરાબર બંધી દો પેલા હું.
હા, પેલા બંધી દો.
આ ડોહો ખરેખર પછતા
આ બેટે હું હવે કેવું અંધારું થઈ ગયું ને, દોરો ચાલુ કર લે.
ના યાર, બોધ્યું એટલે અંધારું.
આપડે જોવો તાર બીજું કરશે.
હા અલે આ દેખ અંધારું ગોટ કરીને મેલ્યું.
એટલે ડોહા તું એ આ દેખાય કેટલા યાર?
હા હું ભાડેલો જ થાય તું ગમે તે વાગડી ઓફ કરી ઓફ કરી.
હા હેડો
લા
બરા.
અરે
ના હાલ નહીં,
હા શેના લઈ જાવ લ્યા.
બરા હજુ તો ફેરવામાં બાકી રહ્યો. ગદા ગદા નેચી મેલો હાલ તમાર.
જોજો કોક ના ફોટા મેલી નહીં પા હાર્યા.
ના. તમારું બારમાનું મારે બીજા ઇંચી આંખના એટલે
હા
હા
ટોટલ રાખશો.
તૈન દોન જ ભૂયા ડાળવાનું હો.
હાર
જો
ચાલો માટલું આ તો ફોળે વગર રહેવું જ નહીં. અને આ હોત તો લાગતું નહીં. ધોકું ભાડા ના પાડીએ, પગડા ચો ના પાડીએ. હા પગ જ રાખવા દે. હા હવે ખબર પડશે. હા તો આવી ગયું તો આ તો પાડી જ નાખ,
યાર ઓ ફોટા ફોડ.
ડોહો કલ્યા ડોહો ઈ કહું છું. આયો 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 આયો.
પાડી જ નાખ.
આ ડોહો મગજ ચકરી થઈ ગયો આર્યો. એ જૂનો ઝઘડો ત્યાં જ નહીં આવ્યો ને.
અરે આ વળ લાગતું નહીં માટલું. ફિલ્મ જ જવા દે થોડી.
ડોહાએ તો થકવાડે
ડોહો માટલું ફોડવા ફોડ નાખો, કોઈ નહીં. આ તો દોડાવ.
ખોફ ચડી ગયું.
હા આ રહ્યું માટલું.
એ માટલું પાડી ગયું.
એ હનુમાન દાદા
અરે હાય, ડોહો જીતી ગયો લે.
શું થયું બેટે? બેટે ફૂટ્યું?
ફૂટ્યું ફૂટ્યું.
હા
હા ફોડી ફોડ્યું.
માટલું નહીં નસીબ ફૂટ્યું અમારું.
ફૂટ્યું.
પણ તમે અમારે કેટલા ફોન ધોળાયા?
હા,
તાણ
ચમ
હા હા, કાઢી નાખ્યો હોય.
અમન ફોડ્યા કે તમે તો
ખબર નહીં
આ તો ના ચાલે યાર, તમે પગાર ડાળ્યો યાર. આ તો ઓછો કીધું તું અમે.
પકડનો ભયા ચો ના પાડી હતી, આ ધોકું ના પાડી હતી.
આવું ના ચાલે યાર.
એ ઠીકરો વેણી લે ઓય રહ્યો, ઠીકરો વેણી લે.
ના ભાઈ
એટલે તૂટી ગયેલું હતું માટલું તો.
તમે જો હવે ઠીકરો વેણી ઘેર આવો.
બાપ પાંચસો રૂપિયા લઈ લ્યો.
એટલે તૂટી ગયેલું માટલું હતું.
વાહ
મેલજો એને ફરીથી ડોકો ઠઠાવ.
આને
ઓ બાપા.
લઈ લે બધું.
હા, લઈ લઈએ.
ભોડામ ભોડામ આલો ભાના પૈસા આલ, નકર ભોડામ
લાવો
હા, લ્યો
મેલું.
પૈસા લાવો.
પૈસા લો હવે.
પેલી તમારા કરતા દિવાળી વધારે જોઈએ અમે.
લાવો ભાઈ પાંચસો રૂપિયા
લો.
લાવ.
લ્યો.
આઠ પેલો જીત્યો.
વાહ, હું કહું, હું તમને કીધું તું ખબર એમ પાઉં.
હા, એ તો ભૂલી જવાનું આપણું બધું હો ને, ભૂલી જાઓ.
હું ભૂલી જવાનું
આવજો, હું ઘેર જાઉં.
તું હા
અલે યાર, આ તો ડોહો આપણને છેતરી
હા
લે છોકરું,
ગયો.
હા તાન
લાવ ધોકો હવે.
આવજો.
હેડો લે ઘેર.
લેડા ઘેર તાર.
હા, આવી બીજી ચેલેન્જ હોય ને, બીજી ચેલેન્જ તો
અરે.
અને આ ડોહામ બારમા કદી નહીં આબુ.
મને કહેજો.
હારું.
હેડો હેડો લે
હવે તો કોઈ દાવ ના કહું.
તાન
ભલ ભલા ફોડી નાખે આ માટલું આપણું ફોડી નાખે.
એ લે.
હા, આવજો તાર.
અલે આ તમે ઓ.
વા મારું મેહોણા, વાજી જેટુ.